બ્રેક જ નથી તો તો ખેંચ જ રાખજે. આમાં વાળો એમ થાય ગાડી વાળો છે એટલે ફૂલ હાંકવાની, એમ થાય ડમ્ફર વાળો છે ધીમે પાડીને સાઈડમાં લઈ લેવાની.
જે વસ્તુ સાત આઠ કેમેરામાં થઈ જવું ને એ અમારે નાનો ભાઈ મોબાઈલમાં કરે, એટલે આમ બહુ ગૌરવની વાત કહેવાય. જે વસ્તુ લેપટોપમાં એડિટિંગ થઈ જવું એ મોબાઈલમાં કરે.
એમ
આવનારા સમયનો યુટ્યુબર આમ ઘટે નહીં.
હમ
ઉગતો તારલો હે.
એમ
હા,
કેમ હો ડાયરો? મજામાં મજામાં છો? નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શૂટિંગનો છે આપણે આજે બીજો દિવસ ને અમારે ધુરજથી ખોખરા સ્ટેટોપ આવી ગયા છે અમને લેવા, બરોબર ને? જય માતાજી.
બરોબર બરોબર છે. હાલો ભાઈ, બેહો બેહો, ઉતાવળ રાખો.
મિત્રો, આપણે અંધારિયાવાડ મેલડીમાના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને આજે છે ને તમને કહું સોમવાર છે, હાવ શાંત માહોલ છે, એટલે શૂટિંગ વ્યવસ્થિત થઈ જાય. મિત્રો, આપણે તમને કહું ચાંદલો બાંડલો કરીને મેલડીમાના દર્શન કરીને તૈયાર થઈ ગયા છે. ભાણુભા છે ને કેમેરામેન સેટ કરે છે બધું, રેડી કરજો હો ભાઈ.
ઓકે.
એકડો ને અમારે અમિતભાઈ ભાણુભાઈ છે ને સ્ટેન્ડ ઠેરાઈ દીધું છે અને ફોકસ સ્ટુડિયોમાં હમણાં ગીત વાગશે ને થોડુંક લિપસિંગ કરી નાખી મેલડીમાંનું. તો બન્યા રહેજો બ્લોગમાં. તમારા ગીત વિશે તમે શું કાંઈ બે શબ્દ કહો અમિતભાઈ?
અત્યાર નો કહેવાય, નકર લીક થઈ જશે. કેમ કેવું મારે?
ये कोई तरीका है भीख मांगने का?
યાર થોડુંક તો કે કાકા તમને કેમ લાગે ગીત જોતા?
જોરદાર, જબરજસ્ત, જિંદાબાદ.
Mind blowing, fantastic, super duper, કઈ ઘટે જ નહીં.
એમ
હમ આજકાલના હિપહોપ વાળાને ખબર ન પડે સાંભળવા, બાકી જે ભગ ભજનના રંગી એટલે શોખીન હોય ને એને ખબર પડશે.
એન પર લાવો.
એમ ને, બાકી દેશી કલાકારને નહીં ખબર પડે
હા, દેશી કલાકારને જ તે, વિદેશી કલાકારને ખબર નહીં પડે.
એમ ને?
જે વસ્તુ સાત આઠ કેમેરામાં થઈ જવું ને એ અમારે નાનો ભાઈ મોબાઈલમાં કરે, એટલે આમ બહુ ગૌરવની વાત કહેવાય. જે વસ્તુ લેપટોપમાં એડિટિંગ થઈ જવું એ મોબાઈલમાં કરે.
એમ
આવનારા સમયનો યુટ્યુબર આમ ઘટે નહીં.
હમ
ઉગતો તારલો હે.
હે ફાઇનલ મિત્રો નાનકડો હોલ્ડ લીધો છે શૂટિંગમાં અને તમારા ભાઈએ થોડોક શર્ટ ચેન્જ કરી નાખ્યો છે, બરોબર ને વિજયભાઈ?
હા,
શર્ટ જોવો તો તમને નહીં મને કેમ લાગે એમ કહો, એકડો લાગે ને?
એકડો લાગે તને જ તો એકડો લાગે એમ.
વાંધો નહીં, ભાણુભા થોડુંક શર્ટ કરે છે. ત્રીજો શર્ટ મિત્રો બદલી લીધો છે અને પાછો ત્રીજો હોલ્ડ લીધો છે અમારા અમિતભાઈએ, બરોબર ને? એટલે મારું શર્ટ તો તમે પહેરી લીધું.
તો મારે કાક તો પહેરવું ને, આમ થોડો ઉતારે.
શર્ટ અમિતભાઈ કે તમે આ પહેરો એક નંબર લાગશે, એટલે આપણે શર્ટ બદલ્યું છે, બરોબર ને વિજયભાઈ? જો તો શર્ટ કેવો લાગે મને હો
જોરદાર. તમને જ લાગે, અમને શું લાગે? અમારે ક્યાં વિડીયોમાં હોય?
એમ ને? ટીડીઓ લઈ લીધો તમે?
ભાઈ ને ફોટો પાડી દઉં.
એની પર ઉભો રહો. મિત્રો મેલડીમાંનું શૂટિંગ અહીંનું કમ્પ્લીટ થઈ ગયું છે અને માતાજીના દર્શન કરી લઈએ. આ બધું પેક કરી નાખ્યું છે. રેડી ને અમિતભાઈ?
હા, જો માતાજી પ્રસાદી ખાય છે જો.
સાહેબ મેલડીમાં જય મેલડીમાં. અમારા વલ્લભ દાદાએ ફૂલ સપોર્ટ કર્યો છે મિત્રો, અને આપણે અંધારિયાવાળા મેલડીમાં તો એકદમ ફર્સ્ટ ક્લાસ સોંગ ઉતરી ગયું છે અને દાદાએ ફૂલ સપોર્ટ કર્યો છે. એટલે મિત્રો તમે વિડીયોમાં સપોર્ટ કરજો ને કમેન્ટમાં છે ને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. જય મેલડી. લ્યો ફોર વ્હીલર લાવ્યો, ફોર વ્હીલર લાવ્યો.
આની દયા હશે ને તો ફોર વ્હીલની તમે ધારો આવે
એમ ને એમ
ઓલું હું કે ઉડે તો જ આ, નકર વાઈડમાં ઘા.
રાણીમાં ગયા.
હું બાવળી એમ ઘા કરું, વાઈડમાં કરું.
તમે શું બનવાના?
ડાકુ.
हाँ हाँ, वो तो तुम्हारी शक्ल देख के बोला होगा।
વાહ.
ઓય, આમાં તાપુ પડી જાય અરે ભીની છે, મારું પેન્ટ જો પડ્યું છે જો.
શું વાંધો?
देखा आपने लापरवाही का नतीजा है।
મેં ધોઈને આવ્યો ને એટલે
આ તો કાંક મૂક રાજ્ય.
પાણી ઉતર્યું છે ક્યાંક.
રાજ્ય પાછું વેવાની ગેરંટી છે ને?
પાછું હોય ને આ દાદી પોગાડવાની ગેરંટી છે.
બસ ને, વાહ ભાઈ વાહ. હાક તમ તાર જ્યાં હલવાઈ જાય ત્યાંથી હું મારા ભાઈને બોલાવી લઈશ.
હલવા હાથ નહીં એમ ઠોકાઈ જાય ઈ બધી કોઈનું નહીં.
નહીં. બરેક જ નથી તો તો ખેંચ જ રાખજે. આમાં વાળો એમ થાય ગાડી વાળો છે એટલે ફૂલ હાંકવાની, એમ થાય ડમ્ફર વાળો છે ધીમે પાડીને સાઈડમાં લઈ લેવાની.
ये बड़ी अच्छी बात कही आप।
તું મારદ નાહી માથા કા દર્દ હવે રાજાજી કેમ રાજ્ય ગીત તો પછી આ કુવામાં નાવા પડવો.
બાકી એમ મિલિયન પડેલો છે ઈ જો.
એકોન ઓગણીસ મિલિયન.
ખુલ્લું જ છે, ખોલ ને ભાઈ.
આપણે લઈ તો લ્યો.
ટીડીઓ લઈ લે.
ક્યાં વજન છે? હું યાર દાજીડો.
સારું સારું.
હા એવા જોન મળી. ખુલ્લું આમ શરીર બતાવવું જો, નકર નહીં મજા આવે.
ભલે બા હવે હાલ્યા તો વિચારમાં બરોબર છે.
ભાઈ તો લે કેરો લવલી છોકરીને ઓ જાને દાદા ક્યાં છે પાણી?
કાળો મસ્ત થઈ ગયો હું. નથી આવતું સર્વે ખાલી મૂળજી સ્ટાર્ટ કરી.
તારો ફોન નો ઉપાડ્યો ને હમણાં આવે છે બંગલે, ઉપાડી લેવાનો હા.
વારો છે આનો આ.
આમ જો બસ.
સ્ટાર્ટ.
હાય રાત આવી ગયા. આ દરરોજ જ મને દાંત આવી જાય છે. આ રેડી.
તો દાંત હતો મને આવી એક
દમ આપું કઈ?
રેડી.
નહીં, સ્ટાર્ટ.
એલા તું ગાડી કરવાની યાર.
રાજુન કેતો
તને ખબર જ છે મને એક વખત દાંત આવવા માંડ્યો પછી ચાર પાંચ વખત આવી જાય. હાલો.
આ પાછો કે તાર કાઢવાના. હજી બે વાર ગમતો હતો.
ના ના હવે નહીં કાપે.
નકર દરરોજ બંધ બંધ કરું.
ના ના દરરોજ નહીં કરે જ તે.
સ્ટાર્ટ.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
લઈ લે, હવે હવે પાંચસો છે જો તને હું હાલે.
હાલો રેડી.
રેડી ને એ ઓલા તું વઈ જાય એક પેલા ડોકા તને કે ઈ આવી
હવે ન કાઢો.
એ ડોકવા તો નહીં.
શૂટિંગ બગાડી નાખશે.
સ્ટાર્ટ.
પણ આવે તો હું શું કરું?
તો હું એક લાખ મારું કરી.
સ્ટાર્ટ.
હું હા હા
રેડી? હું જ ગુંડો છું હો. હા રેડી.
હા.
ટાટિયા વાળો કિન્ના કોનો શું તારો સ્ટાર્ટ છે.
હા, પણ સ્ટાર્ટ. તો.
સ્ટાર્ટ.
કોને?
પૈસા મારે જોવે બરોબર, પહેલી તારીખે મારે પૈસા જોવે, નકર ટાટિયા વાળા કે નહીં તારા ટાટિયા. હું સમજે તું મને હે?
ઓકે, કેવી લાગી?
મુરજીભાઈની સ્ટોરી મારામાં તું છે ને સેન્ડ કરી દેજે, હું બાકી બીજું બધું જોઈ લેવું.
હમ એમ ને.
હા મુરજીભાઈ સા પાય છે ડેન્જર એક નંબર, ભેંના દૂધની છે.
ચા કેમ છે? એવું છે.
ફાઇનલી મિત્રો આપણે શૂટિંગ પતી ગયું છે ને જયદીપભાઈને ખાવી હતી શ્રી પંજાબીની સ્પેશિયલ. હું ખાવી હતી તમારે?
इसके ऊपर નમક હોતા ના લાયો ને મેં,
હમ અને શેઠને આમાં પેમેન્ટ કરવાનું છે એટલે
એવું છે તો રાખજે ખુલ્લું, નકર બાંધી દે હે.
ડીશું તો
ડીસું તો હું નહીં રહું, મારે જવાનું છે આમ તો નાઇટમાં કામે.
તું તો
ધાણા જીરું શેમાં છે યાર યુવરાજસિંહ?
મરી છે મરી.
હા ધાણા, હા ધાણા જીરું હોય ડુંગળીમાં જાવું જી ન હોય તો ન મજા આવે.
એવું હોય?
લાયો हूं ना मैं. क्या बात है रे बाबा, तू घर से सब कुछ लेके आया?
अरे तुम्हारी खोपड़ी में भेजा है कि भजिया है?
આજના શૂટિંગમાં તમને કેવું કર્યું?
આનંદ આવી ગયો, મને બહુ મજા આવી ગઈ.
એમ ને
હમ એમાં મારો ગુંડાનો ડાકુનો રોલ હતો એટલે તો મને વધારે મજા આવી.
બહુ માર્યો મૂળિયાને.
મૂળજીને મેં પીસ ટાટિયાવાળા કીધું છે.
હે
હા
એવા રોલ જ તમને ગમે ગયો તો.
એમાં સારું કર્યું, અવળો થયો ને બારસો રૂપિયા મારે દેવાના હતા. આમાં પડ્યો હોત ને તો કેવરાવત. ઉધારી વાળા આપણે ગમે ત્યાં હોય.
હમ રોકડે ક્યાં હાલવી આપણે, ઉધારમાં જ હાલવી.
હવ
મિત્રો પૂરાભાઈને આવી ગઈ છે પેની સ્પેશિયલ શ્રી પંજાબીની ભુરજી અને ખાય છે મારો ભાગડ બિલ્લો.
એક નંબર હોય જ્ઞાન પછી એક જોયે મારે, એ અને પછી એક જોયે પૂરજી પૂરજી પચાસ સાત તો ચાર જોયે.
હે ભુરજી કે પરાઠો કેમ? ચાર પરાઠા તો આનું કેમ સ્વાદ કેમ લાગે?
હમ રાજાજી એક નંબર.
એક નંબર. હમ
આખા ભાવનગરમાં તમે જમી લેવાનું, શ્રી પંજાબી રેખું ક્યાંય નહીં બને, આવા સ્વાદ ક્યાંય મળશે જ નહીં.
હમ એમ ને આવી ગ્રેવી તો પછી વાત તો થોડી છે.
હમ ઈ સલાડ, ઈ છાશ.
કરોડોમાં એક નાનો ભાઈ ઊભો મારી સાથમાં, નાના ભાઈ ઉપર ગીત સારું છે. મને દિલથી વાલો નાનો ભાઈ સંજય મારી સાથમાં.